નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડુંગરા પ્રાથમિક શાળામાં ચારુલતાબેન પટેલનો ભવ્ય વિદાય સમારોહ યોજાયો. વાપી નજીક ડુંગરા પ્રાથમિક શાળામાં છેલ્લા 27 વર્ષથી શિક્ષિકા તરીકે ફરજ બજાવતા મુખ્ય શિક્ષિકા ચારુલતાબેન પટેલની નિવૃત્તિ નિમિત્તે ભવ્ય વિદાય સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે શાળાના શિક્ષકો, કર્મચારીઓ અને ગામના નાગરિકોએ ચારુલતાબેનના માર્ગદર્શન હેઠળના સંસ્મરણો વહેંચ્યા. ચારુલતાબેન પટેલની અનન્ય શિક્ષણ પદ્ધતિ અને વિદ્યાર્થીઓ પ્રત્યેના પ્રેમને અનુલક્ષીને કાર્યક્રમમાં એમના આભાર વ્યક્ત કરતા વિમર્શ થયા હતા. શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવી ચારુલતાબેનના નિવૃત્ત જીવન માટે શુભકામનાઓ અને ધાર્મિક આશીર્વાદો પાઠવવામાં આવ્યા હતા. આ વિદાય સમારોહ માત્ર એક સન્માન નથી, પરંતુ 27 વર્ષના સ્ફૂર્તિદાયક અને સમર્પિત શિક્ષણ કાર્ય માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અવસર છે.
મારે લગભગ આ શાળામાં 27 વર્ષની સર્વિસ થઈ અને લગભગ આમ જો ગણો તો મારે 40 વર્ષની સર્વિસ થવા જાય છે. પહેલાં જે બધી હોદ્દો હતો મારો એ ઉપશિક્ષક તરીકેનો હતો અને હવે જે એક વર્ષથી આ શાળાનું સંચાલન આવ્યું એ ખૂબ જ આમ જોઈએ તો ખૂબ કઠિન હતું, પણ મારા શિક્ષક મિત્રોના સહકારથી મારું એક વર્ષ એકદમ હેમખેમ પૂરું થઈ ગયું. એ માટે હું શાળા, મારા ઘર પરિવાર, શાળા પરિવારનો હંમેશા ઋણી રહેશ.
આજરોજ ડુંગરા મુખ્ય પ્રાથમિક શાળા, તાલુકો વાપી, જિલ્લા વલસાડ, ચારુલતાબેન ભગુભાઈ પટેલ જેઓ વય મર્યાદાને કારણે આ શિક્ષણના શાળામાંથી નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે આજના પ્રસંગે શિક્ષણને શોભે એવો પ્રસંગ, એક શિક્ષકને પણ એમ ન લાગે કે હું પણ મારી કોઈ પદ નાનું હોય. જગતમાં શિક્ષણ એ એક એવી વસ્તુ છે, શિક્ષણથી માણસ હિમાલયનું શિખર સર કરી શકે છે. શિક્ષણ દ્વારા જ આજે સમાજની પ્રગતિ થાય છે, ઉન્નતિ થાય છે, એમને એક માર્ગ મળે છે. શિક્ષણ અને શાસ્ત્ર માણસને જીવવા માટેનું એક માર્ગદર્શિકા છે. આજના પ્રસંગે તમામ મારા પધારેલા મહેમાનો અને બેનને શાળા પરિવાર, શાળા વ્યવસ્થાપન સમિતિ, ગ્રામજનો, શાળાના શિક્ષક ભાઈ બહેનો અને વાલા બાળ મિત્રો, એમને ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ કે જેમણે આ ડુંગરા ગામને પોતાના યજ્ઞરૂપી શિક્ષણ પ્રદાન કર્યું છે. એમના ફરજમાં આવે છે શિક્ષક તરીકે, પણ એમણે નિષ્ઠાપૂર્વક એમણે જે બાળકોને જે ભાતું પીરસ્યું છે એ કાબિલે તારીફ છે. અને આ ડુંગરા ગામ બેનને એક શિક્ષક તરીકે એમના કાર્યને ના સંભારણા સંભળાતા રહેશે અને ખૂબ બેનને આજે અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
મારું નામ પરમાર જાગૃતિબેન દીપક કુમાર, હોદ્દો ઉપશિક્ષક, પ્રાથમિક શાળા ડુંગરા. જી, આજનો અમારા આચાર્ય શ્રી ચારુલતાબેનનો નિવૃત્તિ સમારંભ કાર્યક્રમમાં અમારી શાળામાં ટોટલ અમે 17 શિક્ષકો છીએ, એમાંથી અમારા આચાર્ય શ્રી નો આજે વિદાય સમારંભ છે. અને સ્વાભાવિક છે કે વિદાય હોય એટલે વિદાય શબ્દ જ એવો છે કે આપણને ભાવ વિભોર કરીને મૂકે. અને અમારા શાળાના પરિવારમાંથી એક સભ્ય આજે ઓછું થઈ રહ્યું છે ત્યારે અમે સૌ શાળા પરિવાર આ બાબતે ખૂબ જ દુઃખી છીએ. દુઃખ તો છે પણ સાથે ખુશી પણ છે કે અમારા આચાર્ય શ્રી ચારુલતાબેને પોતાના શાળાની નોકરીમાં ખૂબ સારી રીતે આ શાળામાં પોતાની શિક્ષક તેમજ આચાર્ય શ્રી તરીકેની ફરજ બજાવી. અને ખાસ તો હું એમના માટે એ કહેવા માંગુ છું કે ગત વર્ષ જ્યારે શાળાનો ચાર્જ લેવાનો થયો ત્યારે અમુક શિક્ષકોએ ચાર્જ ન લેતા બેને જાતે પોતાનું શું કહેવાય કે શક્તિ બતાવી, એક નારી શક્તિ બતાવી. આ સમગ્ર સ્કૂલ કેટલી મોટી છે, અહીં 600 બાળકો ભણે છે અને 17 શિક્ષકોનો સ્ટાફ હોવા છતાં બેને પોતે નેતૃત્વ પોતાનું બતાવ્યું અને આગળ આવ્યા અને તેમણે શાળાનો ચાર્જ લીધો અને ખૂબ સરસ રીતે આખી શાળા એક વર્ષ સુધી સંભાળી છે. હું આ શાળામાં નવી છું, એક જ વર્ષ થયું છે, એટલે મેં જે બેનનું નેતૃત્વ જોયું છે ખૂબ સરસ રીતે બેને સંભાળી શાળા અને શિક્ષક મિત્રોને પણ ખૂબ સારી રીતે બેને રાખ્યા છે. બાળકો પ્રત્યે પણ ખૂબ જ પ્રેમ છે અને શાળા માટે પણ બેને શક્ય એટલું બધું જ કર્યું છે. તમે શાળાને જોઈ શકો છો કે આ વાપી તાલુકામાં અમારી ડુંગરા પ્રાથમિક શાળાનું વાતાવરણ કેટલું અદ્ભુત છે, ક્લાસરૂમ કેટલા સરસ છે અને પર્યાવરણ પણ ખૂબ જ સારું છે. તો જ્યારે આવા શિક્ષક આચાર્ય શ્રી અમારી શાળામાંથી નિવૃત્ત થાય છે ત્યારે અમને એમની ખોટ તો હર હંમેશ રહેવાની જ છે, કારણ કે એમણે શાળા માટે, બાળકો માટે, અમારા શિક્ષકો માટે ઘણું કર્યું છે. કોઈ વસ્તુ માટે અમારે એમને સામેથી કહેવું નથી પડ્યું. ખૂબ સારું એમણે શાળા માટે જેટલું શક્ય બને અને ખાસ તો સાથે એમના હસબન્ડનો સપોર્ટ એટલો રહ્યો છે, શ્રી દીપકભાઈ જે અમારા એસએમસીના શિક્ષણવિદ પણ છે, એમનો આભાર અહીં માનવો ઘટે, કારણ કે એમણે પણ શાળા માટે ખૂબ જ કર્યું છે અને ઊભા પગે શાળા માટે કાર્યો કરાવ્યા છે. તો આ તબક્કે એટલું કહીશ કે નિવૃત્તિ એ તો બધા શિક્ષકોની આવવાની જ છે, તો બેન હવે પછીનો એમનો સમય પોતાના પરિવાર સાથે ખૂબ શાંતિથી, ખુશીથી, આનંદમય અને સ્વસ્થ રીતે વિતાવે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. અને અમે સૌ શાળા પરિવાર વતી એમને એમના આ નિવૃત્તિ સમારંભ કાર્યક્રમ દરમિયાન એમને શુભેચ્છા પાઠવીએ છીએ અને બેનને એ પણ વિનવીએ છીએ કે તમે ભલે અહીંથી વિદાય મેળવો છો પણ આ શાળા તમારી જ છે, તમારી જ રહેશે અને તમે અહીં આવતા રહેજો, અમને માર્ગદર્શન આપતા રહેજો. Thank you.